અમરેલીસાવરકુંડલા તાલુકાના ઘાંડલા ગામે અંબુજા ફાઉન્ડેશન અને લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર દ્વારા આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં 72 દર્દીઓએ કેમ્પનો લાભ લીધો. કેમ્પમાં અંબુજા ફાઉન્ડેશનની ટીમ ખાંભા અને મહેશભાઈ છોટાળા તેમજ લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરમાંથી ડૉક્ટર વિનોદભાઈ પટેલ, ડૉક્ટર નિધિબેન સોંદરવા, નિરાલીબેન સાદુળકા, મયુરભાઈ વાળા, નીલમબેન વાળા, અનુભાઈ દરબાર હાજર રહેલા હતા. આ કેમ્પ ખાસ ઘાંડલા પ્રાથમિક શાળાના આચાર્ય અશોકભાઈ ડાભી તેમજ પ્રકાશભાઈ મોર અને સરપંચશ્રીનો પણ ખૂબ સારો સહકાર મળેલ. આ કેમ્પમાં દર્દી દેવો ભવ આ સૂત્રને ખરેખર સાકાર કરતા નીચે મુજબ સ્થળ પર સેવા આપવામાં આવી હતી. આંખને લગતી બીમારી, તાવ, શરદી વગેરે, બીપી, ડાયાબિટીસ, ચામડીના રોગ, સંધિવાના રોગ, માથાનો દુખાવો, આધા સીસી વગેરે અનેક રોગોની તપાસ અને દવા બિલકુલ ફ્રી આપવામાં આવી હતી. ઘાંડલા સ્કૂલના બાળકોએ પણ આરોગ્ય તપાસ કરાવી અને કેમ્પનો લાભ લીધેલ. બ્યુરો રિપોર્ટ: સંજય વાઘેલા સાથે યોગેશ ઉનડકટ, Namo Gujarat News, અમરેલી.